સ્પર્ધાત્મક પરીક્ષા માટે સામાન્ય વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1. દૂધની ઘનતા માપવાના સાધનને શું કહે છે? A lactometer, B thermometer, C barometer, D meter. પ્રશ્નનો સાચો જવાબ છે એ લેક્ટોમીટર. પ્રશ્ન 2. કયા વૈજ્ઞાનિક ભારતીય ડીએનએ ફિંગરપ્રિન્ટ ટેકનોલોજી ના પિતા તરીકે જાણીતા હતા? A Harishchandra, B Thellapragada Subbarao, C CNR Rao, D Lalji Singh. પ્રશ્નનો સાચો જવાબ છે બી લાલજી સિંહ. પ્રશ્ન 3. માનવ શરીરમાં 23 જોડ રંગસૂત્ર વડે બનતી વ્યવસ્થાને કયા નામે ઓળખવામાં આવે છે? A genome, B genetics, C DNA, D DL. પ્રશ્નનો સાચો જવાબ છે સી ડીએનએ. પ્રશ્ન 4. વીજળી ચમકવાને લીધે હવામાં રહેલ ઓક્સિજન શેમાં પરિવર્તિત થાય છે? A nitrogen sulphide, B ammonia, C nitrous, D nitrogen oxide. પ્રશ્નનો સાચો જવાબ છે સી નાઇટ્રસ. પ્રશ્ન 5. તેજાબી વરસાદની ઘટના માટે કયો વાયુ કારણભૂત હોય છે? A carbon dioxide, B carbon monoxide, C sulphur dioxide, D hydrogen. પ્રશ્નનો સાચો જવાબ છે સી સલ્ફર ડાયોક્સાઇડ. પ્રશ્ન 6. સૂર્યમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? એ પૃથ્વી, બી શુક્ર, સી મંગળ, ડી બુધ. પ્રશ્નનો સાચો જવાબ છે બી શુક્ર. પ્રશ્ન 7. ફોસ્ફરસની પરમાણુ સંખ્યા કઈ છે? એ 15, બી 14, સી 17, ડી 19. પ્રશ્નનો સાચો જવાબ છે એ 15. પ્રશ્ન 8. ઉંદરને મારવાની દવામાં શેનો ઉપયોગ થાય છે? A zinc phosphide, B aluminium phosphide, C mercury, D potassium. પ્રશ્નનો સાચો જવાબ છે એ ઝિંક ફોસ્ફાઇડ. પ્રશ્ન 9. ગોબર ગેસમાં કયું તત્વ સૌથી વધુ મળી આવે છે? A acetylene, B methane, C carbon, D એક પણ નહીં.
પ્રશ્નનો સાચો જવાબ છે બી મિથેન. પ્રશ્ન 10. નોબેલ ગેસ તરીકે કયા ગેસને ઓળખવામાં આવે છે? A helium, B hydrogen, C lithium, D argon. પ્રશ્નનો સાચો જવાબ છે એ હિલિયમ. તમારા માટે પ્રશ્ન: કેસિટેરાઇટ કઈ ધાતુની કાચી ધાતુ છે? એ ટીન, બી તાંબુ, સી પિત્તળ, ડી બ્રોન્ઝ. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.